આવ્યો હતો. અરે તમે મારો હાઈ ક્લાસ તોડી નાખ્યો, કટોરું લઈ ગયા, મારા માણાને માર્યો અને તમારી હારે જે દોરીવાળો હતો એને ટેબલ આડું કરી નાખ્યું. કાયદેસર તમે મારી ઘંટીમાં હાથ નાખ્યો છે અને હું તમને કહી દઉં કે હું બોલ બચ્ચન નથી.
હવે યાર, તમારામાંથી મોટા ભાગના ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓએ જે સોશિયલ મીડિયા ઉપર દેવાયત ખવડનું જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું એ તો સાંભળ્યું હશે, જેની અંદર દેવાયત ખવડ સામેવાળા વ્યક્તિને એવું કહી રહ્યા હતા કે તમે મારી કારના કાચ તોડ્યા છે, મારા ડ્રાઈવરને માર્યો છે, તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, હું કાંઈ બોલ બચન નથી,
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું.
કાયદેસર હવે તો બાજવાનું થાય છે માતાજીના, જો તમે તૈયાર ના રહો તો, એમ કહીને આ રેકોર્ડિંગ વાયરલ થયું હતું. એના ઉપરથી અત્યારે ઘણા બધા લોકો જે કોમેડી વિડીયો બનાવી રહ્યા છે અને હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ પણ એવી જ રીતે કંઈક વિડીયો બનાવ્યો છે અને રાતોરાત આ વિડીયો ભાઈએ લાખો લોકોએ જોઈ લીધો છે. તો લ્યો, હવે સૌથી પહેલા અને તરત જ તમે પણ એકવાર આજે આ ભાઈનો વિડીયો જોઈ લ્યો. અને આ ભાઈએ કોઈનો વિરોધ કરવા માટે વિડીયો નથી બનાવ્યો, ઓનલી ફોર લોકોને મનોરંજન આપવા માટે અને એન્ટરટેનમેન્ટ પૂરું પાડવા માટે વિડીયો બનાવેલો છે. અને હા મારા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવો છો તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણી આ ચેનલ ઉપર તમને આવા તો અનેકો વિડીયો જોવા મળવાના છે. લ્યો, હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
હાલો, તમે મારો હાઈ ક્લાસ તોડી નાખ્યો અને કદાચ હું કારખાને કલાક મોડો પહોંચ્યો હોય તો આપણે એવી કોઈ વાત નહોતી થઈ કે હું કેટલા હીરા બનાવીશ, અંકુર સાંકળિયા કેટલા હીરા બનાવીશ. આ તો મેં સંબંધમાં હા પાડી દીધી એટલે હું તમારે ત્યાં કારખાને આવ્યો હતો. અરે તમે મારો હાઈ ક્લાસ તોડી નાખ્યો, કટોરું લઈ ગયા, મારા માણાને માર્યો અને તમારી હારે જે દોરીવાળો હતો એને ટેબલ આડું કરી નાખ્યું. કાયદેસર તમે મારી ઘંટીમાં હાથ નાખ્યો છે અને હું તમને કહી દઉં કે હું બોલ બચ્ચન નથી. તમે અત્યારે આબરૂ કોની કાઢી? અરે તમે હાઈ ક્લાસ તોડ્યો, તમે 15 નંબરની ઘંટીએથી કટોરું લઈ ગયા, તમે અંકુર સાંકળિયાનું કટોરું લઈ ગયા. અરે હું રોળિયો કારીગર નથી, એફિડેવિટ કરેલો કારીગર નથી, તમે મારી આબરૂની માં આણ નાખી. અરે હું કદાચ કલાક મોડો પહોંચ્યો હોય, તમારા કારખાને આવીને મેં સા પીધી, હું કઈ આવો એવો હલકો નથી. અરે હું નાવા બેઠો તો, મારી ગાડી સ્પ્લેન્ડર છે ને હું 70-70 ઉપર હાંકું છું અને બે હાથે તો માવો બનાવું છું. અને કદાચ હું મોડો પહોંચ્યો હોય કલાક તો તમારે એમ કહેવું જોઈએ કે અંકુરભાઈ આવો, હું તમારી રાહ જોઈશ. અરે હવે કશું નથી કરવાનું, કંઈ નથી કરવાનું. અરે કારખાનું તમારું મહી ગયું અને કટોરું તમે રાખો ને હાઈ ક્લાસ મહી ગયો, એ બધું એમને પડ્યું રહેશે. હવે કશું નહીં. હવે તમે તૈયારીમાં રહેજો, તમે તૈયારીમાં ન રહો ને તો તમારી માના હમશે. હવે કશું કરવાનું નથી, બાજવાનું છે.